તો અત્યારે
તમે તેને ભલે એક ટીમમાં થઈ ગયા, બરાબર?
પિંકી,
હાલે ખોલ, ચાલ.
ચીટિંગ કરી તમે.
મેં શું ચીટિંગ કરી?
ચીટિંગ જ કરી તો.
તો વળી તમે તઈને ભેગા થઈને વળી નિકેશભાઈની ટીમ.
નોનસેન્સ, મારો ફોન આખો પાડી દીધો. કારનામાં જોઈ રહ્યા છે પણ એવું નથી થતું એમને. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, અત્યારે તમે જોઈ શકો છો કે વાગી ગયા છે 11:30 અને અહીંયા નિશુ અને મમ્મી બેઠા છે. નિશુ, જય શ્રી કૃષ્ણ. હાય. તો તમે જોઈ શકો છો કે અત્યારે મમ્મીની લોકો બેઠા છે. કાલે ફૂલ નાઇટ નિશુ સૂતો નથી, 2:30 વાગ્યાથી લઈને સવારના 6:30 સુધી. તો મમ્મી બી રાત્રે જાગ્યા, હું પણ 2 કલાક 3 કલાક જેવું જાગી. તો મમ્મી પણ સૂઈ ગયા હતા, હું પણ સૂઈ ગઈ હતી. તો અત્યારે છે ને મેં ખીચડી મૂકી દીધી છે, શાક થઈ રહ્યું છે, મતલબ સમારી દીધું છે, હવે મૂકવાનું છે વઘારવા માટે. અને આજે મેં એવું વિચાર્યું કે બ્લેન્કેટોને એવું બધું ધોઈ નાખું, જે બીજા છે ધોવાના બાકી છે, અને અમે લોકો ગોવા જઈશું તો મારે નિશુ માટે લેવા પડશે. એટલે મેં એવું વિચાર્યું કે આજે હું ધોઈ નાખું તો પછી કામ કરતાં કરતાં મારે બ્લોગ સ્ટાર્ટ નહીં થાય. એટલે મેં એવું વિચાર્યું કે અત્યારે જ હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. આજે મેં સ્વેટર પહેર્યું છે કેમ કે આજે બહુ જ ઠંડી છે, બહુ જ એમ બહુ ગંદી ઠંડી છે. તો કંઈ નહીં, ફટાફટ કામ પતાવીએ અને પછી તમારી સાથે બ્લોગ કન્ટિન્યુ કરું. તો અત્યારે થઈ ગયા છે 5:45 અને હું બસ બેઠી છું. તો રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આજે કેવું થયું કે હું બપોર સૂઈ ગઈ હતી, કેમ કે કાલે ફૂલ નાઇટ નિશુ સૂતો નહોતો, તો હું અને મમ્મી બંને જાગતા હતા. સવારે ઉઠી રસોઈ બસોઈ બધું પતાવી દીધું હતું. પછી મેં એવું વિચાર્યું કે શું કરું, સૂઈ જઉં ના સૂઈ જઉં, પણ ઊંઘ આવી જ ગઈ એટલે હું સૂઈ જ ગઈ. તો અત્યારે રસોઈમાં બનાવવું હતું મારે ફ્લર બટેકા રીંગણનું શાક, પણ નિકેશ કે વેજીટેબલ કઢી બનાવી. તો હવે હું જોઉં છું, વિચારું છું, કેમ કે 5:45 થઈ ગયા છે એટલે હવે વિચારવું પડશે કે શું બનાવું. તો ટ્રાય કરીશ, બની જશે તો એ બનાવી દઈશ, નહીં તો પછી શાક રોટલી બનાવી દઈશ. આજે બહાર જવાનું હતું શોપિંગ માટે, પણ હજુ નિકેશ આવ્યા નથી એટલે ખબર નહીં, નહીં જવાય મારા ખ્યાલથી, કેમ કે કાલની જેમ લેટ થઈ જાય ને તો બહુ મજા નહીં આવતી. એટલે જો તમે જોઈ શકો છો કે અત્યારે હું આરામથી બેઠી છું, પણ વેજીટેબલ ખીચડીનું, સોરી વેજીટેબલ કઢી, આવું મગજ થઈ ગયું છે. વિચારો તમે કેટલો લોડ હશે મારા મગજમાં. તો કંઈ નહીં, વિચારું છું શું બનાવું શું નહીં, અને પછી તમારી સાથે શેર કરીશ કે આજે મેં રસોઈમાં શું બનાવ્યું અને બપોર મતલબ સાંજ પછી અમે લોકો શું કરીએ છીએ. તો તમે જોતા રહો આગળ. તો અત્યારે થઈ ગયા છે 6:45, નિકેશ આવી ગયા છે ઘરે અને નિશિવ અને નિકેશ જુઓ, હા હા હા, જેમાં કર્યું ને આપણે. તો દીવાબત્તી થઈ ગયા છે અને મેં તમારું સોરી વેજીટેબલ ખીચડી ના બનાવી, વેજીટેબલ કઢી ના બનાવી, કેમ કે બીજું સબ્જી લેવા જવું પડે એવું હતું, એટલે પછી ક્યાં જવું.
કેમ? કેમ કેમ કેમ? ઓકે.
તો મિક્સ સબ્જી બનાવી છે અને રોટલી. તો મમ્મીએ લોટ બાંધી દીધો છે, સબ્જી થઈ રહી છે રેડી. વાહ, મરચા વઘાર દીધા હોત તો સારું હતું નહીં મમ્મી? શું કહેવું તમારું? ફરી વઘાર દઈશું. હે મમ્મી, બધા મેસેજ કરે છે રેસીપી રેસીપી.
પેલા પેલા આપણે મરચા વઘાર પેલા યાદ કરીને પેલા શાક વાગી પેલા મરચા વઘાર નખાય.
ડબલ ગેસ અને તેલ ના બળે નહીં.
હમ.
ભાજી પાઉં બનાવીશું ને હવે રેસીપી બધા બહુ મેસેજ કરે છે. હા, આવું છું 2 મિનિટ. હે મમ્મી, ભાજી પાઉંની રેસીપી માંગે છે બધા.
એવું. હા, તો ભાજી પણ બનાવું છું કાલે. હાલો, કાલે મળી જશે.
કાલે તો મમ્મી એવું કહી દીધું છે કે કાલે અમે બનાવી દઈશું ભાજી પાઉં.
કાલે ભાજી.
બોલો,
મને ગાજરનો હલવો ખાવો છે.
બસ આઈને તમારે ગાજરનો હલવો જ ખાવો હોય ને.
કેમ પતી ગયો?
લો બસ, અમે મમ્મીએ બપોર ખાધો નહીં.
ગઈકાલ તો હતો. લો,
નિશુ, નિશુન ખાવ જ ગાજરનો હલવો. હે નિશુ, જેમાં ક્યાં છે બેટું?
નિશુને બી ખાવો છે,
જેમાં પતી ગયો બકા, સાચેમાં.
ડેડીને બી ખાવો છે. સાચેમાં પતી ગયો?
હા, તમે તો વ્લોગ આજ ચાલુ જ નહીં કરો, શું કરવાનું છે?
કઈ નહીં, આજે રજા, કાલે હવે બીજું શું.
ઓકે, તો અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી. શાક, રોટલી, વઘારેલી છાશ અને મરચાં. તો ફટાફટ જમી લઈએ.
તમે તેને ભલે એક ટીમમાં થઈ ગયા, બરાબર છો?
હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
તમને તઈને ઉપાડીને ક્યાંય ફેંકી દઈશ ને.
હમણાં ખાલી છે ને આ બે હટશે ને એટલે તમે એમ કહેશો ખુશી છોડના, ખુશી છોડના.
એટલે એક ઢાંકણું નહીં ખોલી શકતા તમે લોકો. એટલે છોડના નહીં, એક ઢાંકણું નહીં ખોલી શકતા, એક ઢાંકણું નહીં ખોલી શકતા અને પછી પાછા ટણીઓ કરવા આવો.
ખાલી કસમ ખાઈ લો હેડ કે કસમ ખાઈ લો કે હું નહીં નમું. ચલો કસમ ખાઈ લો, હેડો કસમ ખાઈ લો ને તે.
મેં ઝુકેગા નહીં સાલા. અરે મેં ઝુકેગા નહીં, એમાં કસમ પસમ ના હોય ભાઈ.
અરે પણ કસમ ખાઈ લો ને તો એટલી બધી જ હોય તો ટાંકી બસ. તો ભાઈ બેહી રહો હવે પાણીમાં બેહી ગયા ને વળી.
બરાબર બે રહ્યો છે પાણીમાં વાતો કરે છે.
ચાલો, તમને આવું જ છે તો તમને તમે એ વસ્તુ કીધી એ જ હું તમને નથી પૂછું.
એક ઢાંકણું નહીં ખોલી શકતા પાછા. બોલ,
તમને નથી પૂછ્યું,
आप ऐसी कौन सी चीज़ है जो आप खाते हो पर उसे खाते नहीं हो?
નથી પૂછો. હે
ખાતે ખાતે નહીં કહું, હવા ખાતે હે, હવા લેકિન ખાતે નહીં હે.
<laughs> હવા ખાતે
वैसे खाते हैं पर ऐसे नहीं खाते।
હે
कैसे खाते हैं?
मतलब खाने की तरह ना આપણો
માં દીકુ ખાય હવા, આમાં નીસુ.
ખોલિયા પણ
जम ये नहीं, पर उसे अपन खाते हैं।
કેમ આઈ? હે
ક્યાં બોલતા હે?
बे क्या बोलता है रे, इसको लेके जा रे, तू लेके जा इसको, इसको पागल खाने में डाल के आजा।
कसम नहीं खाते, कसम नहीं खाते, कसम नहीं खाते।
એવું ના બોલાય, એવું કહેવાય કે ખાઈએ પણ પેટ ના ભરે.
हाँ अला बड़ा फोड़ दिया। पहले तू मोहरा तो सही से लेके आ, बाद में तू पूछ।
મેં જે પ્રશ્ન પહેલા કર્યો ને એ પ્રશ્ન મારો જવાબ એ સાચો હતો કે હવા.
हाँ मम्मी साची હતી હવા.
અને નિશુ જો આ પપ્પા બેટા ખોલી આપતો નહીં મમ્મા ને તો ખોલી દે ને મારી ઢીંકી.
मम्मी हाँ ले खोल चल,
अभी तू नहीं खोल पाएगा तो फिर तेरा पोपट हो जाएगा, रहने देना।
नहीं खोल पाएगा तो खोटा तेरा कलर हो जाएगा।
ના ના,
જોઈએ છે આજે સચિન ખોલે કે
सचिन तेरी इज्जत पे आ गया अभी तो।
<laughs> લે બહુ ફોર્મ મારતું તું ને આવડે.
હે?
હે અમે તૈણ આમ ના અમે તમે એમની ટીમમાં તમે એકલા પડી ગયા. બોલ બોલ હવે બોલ, ક્યાં ગઈ?
ખોલીને ખોલ નાખ.
અચ્છા, ભૂલ આમ ખોલવા દે ને સીધી મને વાગો તો આની શું હાલત?
ના, એ બોટલ તારા હાથમાં રાખજે, પછી ખોલજે.
આને હું ખોલીને બતાડે.
હા બતાડો, હા બતાડો.
જો જોયો તમારા પર ઢોળો નહીં યાર આમ.
<laughs> એને ખોલીને બતાડતું.
ગુંદી જોવો છે આ લોકો શું કરે નહીં. ગુંદી તો
સચિત, હાર માન લેના બેટા, ઝુકેગા નહીં.
ખોલા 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 સચિત.
મોઢું તો જો એનું થયું એ.
તોડી નાખ્યું મારું.
છોડી ના નાખતો.
તોડી નાખ્યું ખુશી. એને આખું ઉપરનું પેલું ઢાંકણું તોડ નાખ્યું.
વાળી નાખ્યું ઓકે.
ભલે વાળી નાખતો, ખોલવાની જવાબદારી.
ખુલી જશે.
શું ખુલી જશે?
કલ તક ખુલ જાએગા.
હા, ખોલ દે હવે, ખોલ, ખેંચ ખેંચ, ખાલી ખેંચ.
हाँ, मैं बंद कर दूँ ये?
ખેંચ લે, ઉપરની સાઈડ ખેંચ.
પણ ભીનું.
अरे पूरे
એ ગોડું.
દાંત જ નહીં હડતા. ઝૂકેગા નહીં. ખોલી દે.
रहने दे, चल छोड़.
ખોલ તો મેં દૂંગા.
દેખ દેખ.
હે ભગવાન!
તું કલ હલ્લાય માર.
लाए छोड़, ले पकड़ है.
ના, મારા હાથ
लाए.
ખોલી દે.
લિક્વિડ વાળા.
पर उसको काम करने का है.
અરે ઓ, હવે એની ઇજ્જત.
तू तो कल तक खोले.
કઈ વાંધો નહીં, મારે મોડું થશે, તમે ચિંતા ના કરશો.
हाँ, कई वांदो नहीं, चल.
લે ચક્કુ લઈને ખોલ લે, ચમચી બમચી લે. આ ખોલ દીધું.
હા તો પણ એક
અંદર પ્યાર દીધો.
લો, અવાજ પૂરો કરી લીધો, અવાજ પૂરો કરી લીધો. એને તોડીને અંદર જવા દીધું, ખુલ્યું તો નહીં જ.
અલા, અંદર જવા દેવાય હવે.
છોકરીઓના કામ નહીં આ બધા.
અંદર નહીં કે હું છોકરી છું. એ તો અંદર પહોંચી ગયું. ખુલી તો ગયું ને.
કઈ વાંધો નહીં, થાય. બસ, ચીટિંગ કરી તમે મને.
મેં શું ચીટિંગ કરી?
ચીટિંગ જ કરી તો.
તો વળી તમે તઈને ભેગા થઈને વળી નિકેશભાઈની ટીમમાં ને ખુશીની ટીમમાં ને. અરે તમને તઈને પછાડી દઉં.
તો તમે હાર માની લો ને, પણ તમે
આઈ જાઓ તઈને જણા, હાલો આઈ જાઓ ગાય ગા.
હાર માની લો ને, પણ તમે
માં નિશુ એકલો કાફી ખબર હે સચિન ત્યાં ઉપર તો.
કેવો બેઠો છે?
કેવું જોવાનું છે?
એ નાનો છે એટલે કઈ બોલતું જ નહીં હું.
સો ફેમિલી, અત્યારે 11:15 થઈ ગયા છે અને આ જો નિશુ, તું ક્યારે સુઈશ બેટું? તો તમે જોઈ શકો છો, અત્યારે નિકેશ અને નિશુ બંને એટલી મસ્તી કરી રહ્યા છે, એટલી મસ્તી કરી રહ્યા છે ને. અને નિશુએ ફાઇનલી આ તોડી નાખ્યું. ઓ બાપરે, હજુ આ બીજું આ તોડે છે. આ તો તોડી નાખ્યું છે આ છોકરાના કારનામાં. જુઓ નિશુના.
હજી જો બીજી સાઈડ ફાડવા જાય છે.
નિશુ બેટું, એ વાગી જશે એના હાથમાં કડું.
લો યે
નિશુ, ના તોડાય બેટા, તોડાતું હશે? મારો દીકરો તો બહુ ડાયો છે ભાઈ. નિશુ, ભજ મન રાધે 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 ગોવિંદા રાધે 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 રાધે.
રાધે રાધે ગોવિંદા રાધે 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 રાધે
નિશુ, હવે તને ઊંઘ આવી છે?
રાધે.
એ બે જણા ઊભા થાવ, ચલો. ક્યાં જવું છે? એ એ એ ગુંડો છે મારો છોકરો, ગુંદો છે મારો છોકરો, ગુંદો છે.
ઓય ઓય ઓય, ફોનમાં ઘૂસી જઈશ, ફોનમાં ઘૂસી જઈશ. હાવ નિકેશ પટેલ.
હા, ખુશી ઓફિશિયલ, ખુશી મેડમ,
આહા આહા. તો તમારા છોકરા એમની, તમારા છોકરાના કારનામા ઉપર તમે શું કહેશો?
બહુ famous celebrity. I know, I know, પણ શું કરીએ હવે, કોઈ ઓપ્શન નથી.
કંઈક તો કહેવું પડે ને.
કાં તો પછી હવે નવો વોલપેપર બદલાવવો પડે, કાં તો આખી દિવાલ નવી કરાવવી પડે.
બરાબર, એ તો કરાવવી જ પડશે બકા, જો કેમ કે બગડી છે અહીંયા.
પાછળ પેલા જોજે પેલું ચાર્જિંગનો કેબલ.
ચાર્જિંગના કેબલથી નહીં, તમારો ફોન લેવા જાય છે.
નિશુ નો.
હે, શું કરવાનું છે હવે આગળ? આપણે ગોવાની શોપિંગ ક્યારે થવાની છે?
કઈ થઈ તો ગઈ ગોવાની શોપિંગ, બેગ આવી ગઈ, કપડાં આવી ગયા, એટલે બીજા બે જોડી બાકી રહ્યા ને.
મારા કપડાં બાકી છે જો, મારા એક જ જોડી કપડાં આવ્યા છે. ક્યારે તમે આવતા નહીં ટાઈમે વહેલા?
હું આવી જઈશ સન્ડે, 10 તારીખે જઈશું આપણે.
નો, કાલે એટલે કાલે જ.
કાલે જોવું અમારું શેડ્યુલ કેમનો મેળવે.
તમારો શેડ્યુલ તો હોતો જ નહીં. તમારો શેડ્યુલ ક્યારે હોય કે હા ભાઈ ખુશીએ કીધું ને ચલ જતા રહીએ એમ.
તો કાલે નતા ગયા આપણે લોકો?
હવે કેટલા વાગે ગયા હતા? હોશિયારી કરો છો બહુ દે.
12 વાગે ગયા હતા ભાઈ. તો તે મને કીધું એટલે તો લઈને ગયો તને.
આજે હું આખો દિવસ કામ કરતી હતી.
હા, તો
તો શું તમે અહીંયા ફ્લેટમાં,
હું શું ભજન કરતો હતો આખો દિવસ?
તો ઘરે આવીને તો તમે બેઠા હતા શાંતિથી.
તો ઘરે આવીને તો બેસે કે ના બેસે માણસ? ગાઈસ, કમેન્ટ કરજો, તમારા ઘરવાળા ઘરે આવે તો આવીને શું કરે?
તો પછી હવે અમારે બી કંઈક વિચારવું પડે.
શું વિચારવું પડે?
ઘરે આવીને બસ આમ પડી રહેવાનું. ઘરે તમે આવી જાઓ ને એટલે અમારે આમ અમારો ફ્રી ટાઈમ એમ. કંઈ કહેવું તમારે?
એટલે કેવું કેવું હોય ખબર માણસના, કે ભાઈ પોતાનું કામ કરતો હોય ને એ પોતાનું દેખાય એને એમ, સામેવાળો માણસ બી કામ કરે છે.
બરાબર. એટલે એનો મતલબ એમ છે કે તમને મારા કામની કદર.
અરે તું મારા કામ નહીં
ઓ બાપરે, નોનસેન્સ. મારો ફોન આખો પાડી દીધો. તમને જરાય મારા ઉપર દયા ના આવી? મારા ફોન ઉપર તમને જરાય દયા ના આવી?
પાડ્યો ને, મેં કપડું નાખ્યું ખાલી.
કપડું નાખ્યું એટલે ફોન ઉપર કોણ નાખે? હું તમારો ફોન આમ કરીને, આયરો ફોન છે ને, આમ કરીને આમ બારીને બાર ઘા કરી દઉં
હા, તો
તો તમને ચાલશે ને?
મેં બારીની બહાર થોડી ફેંકી દીધો તારો ફોન.
પણ હવે મારી મરજી, તમારી મરજી.
તેમાં મેં પેરાશૂટ મૂકેલું છે, ડાયરેક્ટ ઉડતો ઉડતો જશે નીચે.
નિશિવનો અવાજ તમને સંભળાવું. બોખલી બોખલીને બે દાંત જોવા. નીસડી નીસુ બેતું ક્યાં ગયું? શું કરે છે આ છોકરો? મને તો એ જ ખબર નહીં પડતી. એને તો બધું આ તોડવું હોય, આ કર્ટેન્સ તોડ. જો મારું કર્ટેન્સ તમને બતાવું, કેવા મસ્ત કર્ટેન્સ છે. નિશુ, સુવાનું શું લેવાનું છે હવે તારે બચ્ચા?
ये वॉलपेपर चाहिए उसको.
ના, હવે ઠક ઠક કરશે, હવે ઠક ઠક કરશે. તમે બધા એમ કહો હજુ વ્લોગ લાંબો બનાવો, ક્યાંથી બનાવું યાર? મારી પર કોક તો દયા ખાઓ.
Nishu નો.
શું કહેવું નિકેશ તમારે? જો આ બીજું તોડ્યું.
નો.
બેતુ માલો દીકો, આવું નહીં કલાનું, આવું નહીં કલાનું. નિશિવ
Nishu નો.
તોડ નાખ બેટા, ફાડ નાખ, આખું ફાડ નાખ.
એટલે શું ફાડ નાખ? તું કાલે ને કાલે પાછી એમ કહીશ કે નવું લગાવો, કાલે ને કાલે ના લાગે એમ પછી.
એ મારે નહીં જોવાનું.
નિશુ, એ હું લઈ લઈશ, લાવો.
નિશુ.
નિશુ, તને ના પાડી એમ તો વધારે નહીં કરતો એવું નહીં લાગતું તને?
નિશુ ઓય,
હવે થોડા ટાઈમમાં અમારે ચેન્જ કરાવવાની છે આ દિવાલ. કદાચ કદાચ ક્યારે કરાવીશું આપણે, ક્યારે કરાવીશું? બધું ઉખાડ નાખે ત્યારે એવું બોલતા જ નહીં હો.
તું કાઢ નાખે ત્યારે. એ હવે મોટો થઈ જાય ને જ્યાં સુધી સમજણો ના થાય ને ત્યાં સુધી નહીં કરાવીએ, કેમ કે એને પછી લીટાડા પાડવા જોઈશે દિવાલ ઉપર. એટલે આના માટે આ વોલ રાખીશું આપણે કે જેમાં એ પેન લઈ.
એટલે તમને એવું લાગે છે કે અહીંયા જે લીટાડા પડશે એ છે ને હારી હશે ને ત્યાં લીટાડા પડશે, તમે ભૂલ કરશો નહીં.
ના, પણ એને અહીંયા જ શીખવાડવાનું કે તું અહીંયા જ પાડે એમ, એટલે આ જ વોલે પાડે.
નિશુ, મજા આવે તને છોકરા? જો કેવું કરી નાખ્યું નિશુએ. 2 વર્ષ થયા ને, હું 2 વર્ષમાં નહોતું કંઈ થયું, આજે થઈ ગયું. સો ગાઈસ, કંઈ નહીં, અત્યારે તમે જોઈ શકો છો કે નિશુના કારનામાં અને નિકેશ ખાલી બેઠા બેઠા ખાલી બેઠા બેઠા એના કારનામાં જોઈ રહ્યા છે, પણ એવું નથી થતું એમને બિલકુલ કે હું આને લઈ લઉં મારી જોડે.
અરે પણ ક્યાંથી થાય? એ પાછો દોડીને ત્યાં જ જાય છે એ જ જગ્યાએ.
એટલે કંઈ નહીં, નિકેશને પણ છે ને ખર્ચા કરવા જ છે.
પણ હું આજે થાકી ગયો છું ગાઈસ, મારી પાસે આજે દોડવાની તાકાત નથી ગાઈસ.
ઓહો ઓહો ઓહો, તો કોણે કીધું તો સોસાયટીની મિટિંગમાં 2 કલાક ચા ક્યારના કેટલા વાગ્યાના?
સો
જો 9 વાગ્યાના, 9 વાગ્યાના હું નિશુને લઈને બેઠી હતી ને, તો 11 વાગ્યા સુધી હું લઈને બેસી રહી અને એમણે શું કર્યું, ખાલી મિટિંગમાં બેઠા.
તો મિટિંગમાં જવું પડે એવું હતું તો જવું તો પડે ને.
ઓકે, તો મિટિંગમાં શું થયું આપણે 22 તારીખનું એ તમે કહી દો.
શ્રી રામ આપણે જે છે એનું ફંક્શન રાખેલું છે અમારા સોસાયટીમાં, રામકથા ને એવું છે, જમણવાર છે, ભજન છે.
યસ, તો 22 તારીખે અમારા ફ્લેટમાં રામકથાનું આયોજન કરેલું છે. બહુ જ સરસ મજાનું જમણવાર પણ છે, ભજન પણ છે, તો તમને બધાને બ્લોગમાં જોવા મળશે 22 જાન્યુઆરીએ, જ્યારે અયોધ્યા મંદિરનું મતલબ જે પ્રાણ પ્રતિષ્ઠાને થવાનું છે, એ જ દિવસે સેમ ડે અમારા ફ્લેટમાં પણ રામ ભગવાન આવવાના છે.
નિશુનો 500 વર્ષ પછી આવે છે.
યસ, આપણે તો પણ હમણાં હમણાં આપણે આવું બધું આપણા ફ્લેટમાં તો થતું જ રહે છે.
યસ યસ.
અમારા ફ્લેટમાં પણ હમણાં સુંદરકાંડ પણ હતું, શું કહેવાય, નવચંડી હવન, નવચંડી હવન જ કહેવાય ને? હા, દશેરાએ એ પણ થાય છે. એટલે મારા ફ્લેટમાં બધું સરસ સરસ મતલબ ફંક્શન થતા રહે છે. રાધો રાધો રાધો, હા બેટા, હા બેટા, તું નાખે ને હાથ રાખે છે ને એટલે ખીજાય છે. તો બસ કંઈ નહીં, આજ બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.